અંધભક્ત આંધળીના, તમે કેમ આંધળીના થઈ ગયા છો ને તમને એમાં ભગવાન દેખાવા મળ્યા હશે એની જેમ. ભાઈ તમે ભગવાન બનાવીને એને પૂછજો, તમારે ઓલા કે કે મંદિર હોય ને એમાં કુળદેવીમાં ફોટો કાઢી નાખજો અને ભાઈનો ફોટો મૂર્તિ લગાડી રોજ આરતી ઉતારજો, અમને એને કાંઈ વાંધો નથી, બરાબર? એને આગળ વધ્યા, ડગલે પગલે લોકોના ઉપયોગ કર્યો છે. ધવલ દમડિયા, લાલભાઈ, બીજા ઘણા બધા. હું આખી વાત કરું જ છું, સમજાય ને સમજાઈ જાય.
માતા મિત્રો, જોઈ શકો છો આ બેન શું ખજૂરભાઈ વિશે બોલે છે મિત્રો. તમને પૂરી ડિટેલ મળશે મિત્રો. તમને થોડા થોડા ક્લિપ આ બેનના બતાવી દઉં છું મિત્રો, તો તમે પૂરી જાણકારી લેજો મિત્રો કે આ ખજૂરભાઈ ભગવાનના માણસ છે મિત્રો અને ક્યાં ક્યાં બોલે છે ઊંધું ઊંધું મિત્રો. તમે જુઓ અને તમે પૂરો વિડીયોમાં બને રહેજો મિત્રો. તમને આખી ક્લિપ બતાવું છું. તો બેનની હાલ તમને ક્લિપ બતાવું મિત્રો થોડી, અને પછી તમને બતાવું. તમે જુઓ આખો પૂરો આ બેન શું બોલે છે. અને જુઓ મિત્રો, આમાં ક્યાં ક્યાં વિડીયોમાં બેન એવું બોલે છે એટલે તમારા માટે સ્પેશિયલ વિડીયો ઉતારવો પડે છે મિત્રો. તો ખજૂરભાઈ વિશે ખોટું બોલે છે એટલે બનાવું છું, જુઓ વિડીયો.
ભક્ત આંધળીના, તમે કેમ આંધળીના થઈ ગયા છો ને તમને એમાં ભગવાન દેખાવા મળ્યા હશે એની જેમ. તો એ વખતે આણે કીર્તિને પ્રપોઝ કર્યો છે. આ ખહુરે ખહુરે પ્રપોઝ કર્યો છે.
જોયું મિત્રો તમે ખજૂરભાઈ વિશે કેવું બોલે છે આ બેન, અને તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે આવો નવા બેન બોલતા હોય છે મિત્રો. તો એટલો બધો વાયરલ થવાનો શોખ હોય ને તો બેન જાતે વાયરલ થો બેન, કોકના પેલા એના પર ના કરો મિત્રો. અને આવા ઘર તમારા તાકાત નથી બનાવવાના, કોકને સેવા કરવાની તાકાત ના હોય તો બેન તમે શું કામ વીડિયો બનાવશો? અને કીર્તિ પટેલને જેમ વચ્ચેમાં કરી દીધો બેન, કીર્તિ પટેલની વાત કરી દીધી બેન તમે તો. અને જુઓ મિત્રો, હજી તો પૂરો વીડિયો બતાવું છું તમને, તમે આખો પૂરો વીડિયો જોજો, ક્લિપ ક્લિપ બતાવું છું મિત્રો. તો જુઓ વીડિયો તમને એક ક્લિપ હજી બતાવું છું મિત્રો.
આ ખહુરે ખહુરે પ્રપોઝ કર્યો છે એટલે મેં કીર્તિને એમ કીધું કે કન નાખે એમાં શું થઈ ગયું? મેં અત્યારે ક્યાં કોઈ એવું બધું જોવે છે, તમ તને એની ઉપર ફિલિંગ હોય તો કન નાખે. મેં તમે હારે કામ કરો છો, બ્રાહ્મણ છે, મેં ઊંચું ખાનદાન છે, મેં તો કરવા કરી નાખે. નારે ના કીર્તિ કીર્તિ કે નારે ના કૃષ્ણા દીદી મારે કાંઈ લગ્ન નથી કરવા, કે એ તો એક મેરિડ છે એમ. મેં કીધું હે.
બેનને એમ કીધું કીર્તિ પટેલને મેરેજ કરવાનું કીધું બેન, એટલે બેનને કીર્તિ પટેલને એમ કીધું ખજર ખજૂરભાઈ તો મેરેજ છે મિત્રો. તો ભાઈ આ સાચી વાત છે ખોટી વાત છે આપણને પૂરી જાણકારી નથી મિત્રો, પણ આ બેનનો વીડિયો આપણે પૂરો પૂરો આપણે લઈને આવશે બીજા વિડીયોમાં, બીજા બીજા ભાગમાં મિત્રો. તો પૂરા પૂરા બન્યા રહેજો મિત્રો, અને બીજો ભાગ ટૂંકા જ સમયમાં લઈને આવશે. ત્યાં સુધી કોણ સાચું છે અને કોણ ખોટું છે કોમેન્ટ કરજો મિત્રો. ચલો બીજા વીડિયો મળશે, ત્યાં સુધી પ્રાર્થના ટીકી મિત્રો, અને કોમેન્ટ કરજો મિત્રો કોને સપોર્ટ કરો છો, આ બેન સાચું કે છે ખોટું કે છે એ બી કોમેન્ટ કરજો. અને બીજા વિડીયોમાં આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો ચલો પ્રાર્થના ટીકી બંધ મિત્રો.